આજે પાલનપુર અંબાજી માર્ગ ઉપર આવેલ ધોરી ગામ નજીક સેવાભાવી સંસ્થા PN માળી ફાઉન્ડેશન દ્વારા બનાવેલ ફાઇવ સ્ટાર સુવિધાવાળા સેવા કેમ્પનું ભાજપના પ્રદેશ મહામંત્રી રજનીશ પટેલ દ્વારા ઓપનિંગ કરવામાં આવ્યું હતું.
ભાદરવી પૂનમનો મહામેળો ચાલી રહ્યો છે ત્યારે લાખો ભક્તો પગપાળા ચાલીને મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવે છે. ત્યારે પગપાળા અંબાજી જઈ રહ્યા માઈ ભક્તો માટે અંબાજીના માર્ગો પર ઠેર ઠેર સેવાભાવી સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પો બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે આજે પાલનપુર અંબાજી માર્ગ ઉપર આવેલ ધોરી ગામ નજીક સેવાભાવી સંસ્થા PN માળી ફાઉન્ડેશન દ્વારા બનાવેલ ફાઇવ સ્ટાર સુવિધાવાળો સેવા કેમ્પનું ભાજપના પ્રદેશ મહામંત્રી રજનીશ પટેલ દ્વારા ઓપનિંગ કરવામાં આવ્યું છે. ભક્તો માટે ચા, નાસ્તા અને ભોજન સહિત આરામ જેવી અનેક ફાઇવ સ્ટાર સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. તો સેવા કેમ્પોમાં સેવાર્થીઓ પદયાત્રીઓની ભગવાનની જેમ સેવા કરતા નજરે પડી રહ્યા છે. યાત્રાધામ અંબાજીમાં ભાદરવીનો મહામેળો જામી રહ્યો છે. ગુજરાતભરમાંથી અને બહારના રાજ્યમાંથી પણ અનેક ભક્તો અંબાજીના દર્શને જવા પગપાળા યાત્રા કરી રહ્યા છે. લાંબુ અંતર કાપીને આવતા ભક્તોની સેવા કરવી એ પણ મહામૂલ્ય અવસર છે એમ માનીને અનેક સેવાર્થીઓ પણ તેમના માટે રાહત કેમ્પોમાં કામ કરી રહ્યા છે. પગપાળા ચાલતા આવતા ભક્તોની સેવા માટે પાલનપુર અંબાજી હાઈવે ઉપરના ધોરી ગામ નજીક PN માળી ફાઉન્ડેશન દ્વારા ફાઇવ સ્ટાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે સેવા કેમ્પનું આજે ભાજપ પ્રદેશ મહામંત્રી રજનીશ પટેલના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં પદયાત્રીઓને ઉત્તમ પ્રકારની જમવાની, આરામની સુવિધા, ઠંડુ પાણી, ચા નાસ્તાની તેમજ આરામ સહિત અનેક વ્યવસ્થા કરવામાં આવી છે. આ ફાઇવ સ્ટાર સેવા કેમ્પોમાં પગપાળા ભક્તોને ઢોલ, નગારા અને શરણાઈ વગાડીને જેમ લગ્ન પ્રસંગમાં આવકારવામાં આવતા હોય છે તેમજ આવકારવામાં આવી રહ્યા છે. પ્રેમથી તેમને હોટલ કરતા પણ ઉત્તમ જમવાનું જમાડવામાં આવી રહ્યું છે. જોકે આયોજકો પણ ભક્તોની સેવા કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.
ગુજરાત અને દેશભરના લાખો શ્રદ્ધાળુઓ મા અંબામાં શ્રદ્ધા ધરાવે છે અને અંબાજી માતાના દર્શનાર્થે આમ તો સતત ભાવિક ભક્તો આવતા હોય છે, પરંતુ ભાદરવી પૂર્ણિમા એ દિવસે ખૂબ મોટી સંખ્યામાં લગભગ ચાલીસ પિસ્તાલીસ લાખ લોકો કરતાં વધારે દર્શનાર્થીઓ, શ્રદ્ધાળુઓ, માતાજીના ભક્તો માતાજીના દર્શનાર્થે પધારે છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો પગપાળા માતાજીના દર્શન કરવા માટે જતા હોય ત્યારે એ ભાવિક ભક્તોને રસ્તામાં સગવડો પ્રાપ્ત થાય, એમને ભોજન, વિરામ, દવા કે અન્ય સગવડો મળી રહે એના માટે અનેક વ્યક્તિઓ, અનેક સંસ્થાઓ સરકારી તંત્ર કામે લાગતું હોય છે, સેવા કરતું હોય છે. આજે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા અમારા ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના આગેવાન શ્રી પીએન માળી અને એમના સહયોગીઓ દ્વારા અહીંયા એક સરસ મજાનો વિશ્રામ કેમ્પ, ભોજન, આરામ, પાણી, નાસ્તો, દવા આ બધાની સાથેનો શરૂ કરવામાં આવ્યો છે. ખૂબ વિશાળ જગ્યામાં ખૂબ સારી રીતે સુવિધાયુક્ત આ કેમ્પનું આજે અહીંયા અમારા અહીંના મહિલા આગેવાન બેન રેખાબેન, અમારા પાર્ટીના મહામંત્રી શ્રેયાંશભાઈ, પીએન માળી અને એમની ટીમ અને સૌ પાર્ટીના આગેવાનો, અમારા હિતેશભાઈ અને સૌ મિત્રોના સાનિધ્યમાં આ કેમ્પનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આપણા ત્યાં સંસ્કૃતિ દ્વારા આ પ્રકારે જનસેવા થાય એ હંમેશા આ સદગુણો આપણને વારસામાં મળેલા છે. મેં કહ્યું એમ અનેક સંસ્થાઓ દ્વારા અને વ્યક્તિગત રીતે પણ જ્યારે આ પ્રકારની સેવાઓ ચાલતી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આજે સાંજે યુવા મોરચાના માધ્યમથી એક સેવા કેમ્પ શરૂ થવા જઈ રહ્યો છે. પાર્ટીના માધ્યમથી સેવાહી સંગઠનના ભાવથી આવા કાર્યક્રમોમાં અને સામાન્ય સંજોગોમાં પણ લોકોની વચ્ચે રહી અને આ પ્રકારનું સેવા કાર્ય કરવું એ હંમેશા પાર્ટીનો એક મુખ્ય ઉદ્દેશ રહ્યો છે. એટલે આજે હું પીએન માળી અને એમની ટીમને ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું કે એમણે આ પ્રકારનું સુંદર